હેલો, જય માતાજી. આજ તો જોરદાર ઠંડી છે. હાલ -9 છે, પણ રાતે થવાની છે -13. જો ભાઈઓ, ક્રિસમસ આવે છે, ક્રિસમસની તૈયારી ચાલુ છે બધી. બધી લાઇટો દેખો, એ બધું ડેકોરેશન કર્યું. આ સિટી હે, સિટીનું ડેકોરેશન બધું. કાલે સ્નો પડે છે, એના કારણે થોડું ઝોખું પડી ગયું. આજુબાજુ જે બધું વ્હાઈટ વ્હાઈટ દેખાય ને, ધોર ધોરું, એ બધો બરફ પડેલો. એ બરફના કારણે બધું વ્હાઈટ થઈ ગયું. લોકો ઘરની આગળ પણ કેવું ડેકોરેશન કર્યું લાઇટનું, જો. પવન એ બહુ છે જોરદાર. રાતે -13 થવાની છે આજ. માન્ચેસ્ટર.